નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
પાટણમાં હવે ગુજરાતીઓ માટે રાજસ્થાનમાં જતા ભક્તો માટે રામદેવ પીર રણુજા ધામમાં ધર્મશાળા બનાવવામાં આવશે. ટૂંક સમયમાં આ ધર્મશાળાનું નિર્માણ પરમ પૂજ્ય દૌલતરામ મહારાજ નોરતા દ્વારા નવનિર્માણ કરવામાં આવશે. રાજસ્થાનમાં ચાલતા જતા રામદેવ પીરના શ્રદ્ધાળુઓ માટે મફત જમવાની સુવિધાનું નિર્માણ કરવામાં આવશે અને ધર્મશાળામાં આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભારત માતા કી જય, ભારતીય નારી શક્તિનો જય. આજના મંગલ અને શુભ અવસરે સૌ ગુજરાતી ભાઈ બહેનોને, વડીલોને, આગેવાનોને, રાજકીય મહા અનુભવોને, પુરુષોને અને સમાજના પત્રકાર મિત્રો સહિત હું વિનંતી કરું છું કે ગુજરાતમાંથી રણુજામાં જતા પગપાળા યાત્રાળુઓ અને દર બીજે જતા યાત્રાળુઓને ઘણી બધી તકલીફોનો અનુભવ થયો છે અને એવું મને સમાજના ઘણા બધા વિદ્વાનોએ, આગેવાનોએ કહ્યું અને એના અનુસંધાને છેલ્લા પાંચ વર્ષથી જે વિચારણા હેઠળ હતું એવું રણુજામાં ટોકન આપી અને અત્યારે ડીસા ધર્મશાળાની બાજુમાં પોકરણ અને રણુજા હાઈવે ઉપર આપણે જમીન ખરીદવાની તૈયારીમાં છીએ અને ત્યાં સારી ધર્મશાળા બને, આપણા ગુજરાતીઓ માટે તમામે તમામ સુવિધાઓ આપણે ઉપલબ્ધ કરી શકીએ, અગવડતાને દૂર કરીએ અને નિઃશુલ્ક રહેવાની અને જમવાની વ્યવસ્થા પૂરી પાડીએ એવું આપ સૌના સેવા સાથ સહકારથી આ કામ કરવા આપણે જઈ રહ્યા છીએ. તો એમાં આપ સૌ મને સેવા સાથ સહકાર આપી અને કંઈક દેશવાસીઓને, ગુજરાતીઓની સેવામાં આપણે સહકાર આપી શકીએ એવી ભાવનામાં આપ સૌ મને સહકાર આપશો એવી આપ સૌને મારી વિનંતી છે. આપ બે હાથ જોડીને વિનંતી કરું છું. મારી ઉંમર પૂરી થવા આવી છે, છતાં પણ જતાં જતાં આપણે સૌ ગુજરાતી ભેગા મળી અને આપણા ભાઈઓ માટે, આપણા ભવિષ્યના બાળકો, બેન દીકરીઓ માટે સારી સુવિધા રણુજામાં ઊભી કરીએ એવી મારી ભાવના છે અને એમાં સફળ બનાવવા માટે આપ સૌ સહયોગ આપશો એવી મને પૂર્ણ વિશ્વાસ છે અને સાથે આપણે આગળ વધીએ. ભારત માતા કી જય.